નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો મિત્રો જો તમે વિડીયોમાં નવા હો તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, શરૂ કરીએ વિડીયો. ગુજરાતી સુવિચાર. જે લોકો પોતાની ભાવનાઓને છુપાવી શકે છે એ લોકો દિલથી બીજાનું ધ્યાન વધારે રાખતા હોય છે. લોકો કહે છે કે જિંદગી ફક્ત એકવાર મળી છે, પણ જિંદગી નહીં, મોત એકવાર મળે છે. જિંદગી તો આપણને દરરોજ મળે છે. લખો, ભણો, લડો, ઝઘડો, હસો, રડો, ગમે તે કરો, પણ જે સપના તમે જોયા છે એને દરેક કિંમતે પૂરા કરો. આજના સમયમાં કોઈને એવી જાણ ન થવા દેતા કે તમે અંદરથી કેટલા તૂટેલા છો, કારણ કે લોકો તૂટેલા મકાનની ઈંટો પણ ઉઠાવીને લઈ જતા હોય છે. જે લોકો પરસેવાની સહીથી પોતાના નસીબ લખતા હોય છે એમના નસીબના કાગળ કોઈ દિવસ કોરા રહેતા નથી. દરેક વૃક્ષ ફળ આપે એ જરૂરી નથી. અમુક વૃક્ષો ફળ નહીં પણ ઠંડો છાંયો આપે છે. ધીરજ અને સત્યતા આ બંને એવી વસ્તુઓ છે જે તમને ક્યારે પણ કોઈની નજરોમાં કે કોઈના પગમાં પડવા નહીં દે. જિંદગીમાં ખુશ રહેવા માગતા હો તો પોતાના સંબંધોને સાચવી લો. સત્ય એવા લોકો માટે જ કડવું હોય છે જે લોકોને ખોટામાં રહેવાની ટેવ પડી ગઈ હોય છે. જિંદગીમાં જીતવા માટે જીદનું હોવું જરૂરી છે. હારવા માટે તો ફક્ત એક જ ડર કાફી હોય છે. જ્યારે આપણે કોઈના માટે કંઈક સારું કરી રહ્યા હોઈએ ત્યારે આપણી માટે પણ ક્યાંક કંઈક સારું થઈ રહ્યું હોય છે. ચૂપ રહે છે એ મૂંગા નથી હોતા. ચૂપ રહેવું એ પણ સંસ્કારોનો એક ભાગ છે. વ્યક્તિની સહનશક્તિ એક ખેંચાયેલા દોરા જેવી હોય છે. જો એને જરૂરથી વધારે ખેંચવામાં આવે તો એનું તૂટી જવું નક્કી છે. જેને ફક્ત બદલાવાની ટેવ હોય એ ક્યારેય કોઈનો પણ થઈ નથી શકતો, એ પછી સમય હોય કે માણસ. જે લોકો પોતાની જીભને કાબૂમાં રાખી શકતા હોય છે એ લોકો સંબંધો સાચવી શકતા હોય છે.
લોકોની નિંદાઓ સાંભળીને કોઈ દિવસ પોતાનો રસ્તો ના બદલી નાખશો, કારણ કે સફળતા શરમથી નહીં, હિંમત રાખવાથી મળે છે. જિંદગીની તકલીફોથી હારી ના જતા મિત્રો, કારણ કે જિંદગીમાં ક્યારે પણ ક્યાંથી અચાનક નવો વળાંક આવી જતો હોય છે. તમારો વ્યવહાર તમારા ઘરનું કળશ છે અને તમારી માણસાઈ તમારા ઘરની તિજોરી છે. જિંદગીમાં પૂરું તો બધું જ ધીમે ધીમે થઈ જ રહ્યું છે, બસ એની ખબર આપણને એક દિવસ અચાનક પડતી હોય છે. પાપ કરવા નથી પડતા, થઈ જાય છે, અને પુણ્ય થઈ નથી જતા, કરવા પડે છે. મૌન રહેવું એક સાધના છે અને સમજી વિચારીને બોલવું એ એક કળા છે. તમારા લક્ષ્યના અડધા રસ્તા પર પહોંચી ગયા પછી કોઈ દિવસ પાછા ન વળતા, કારણ કે તમે પાછા વળશો તો પણ તમારે અડધો રસ્તો પાર કરવો જ પડશે. આ જિંદગી પણ એક અરીસા જેવી છે. જ્યારે તમે હસો છો ત્યારે જ એ પણ હસે છે. જે સુખમાં સાથ આપે તે માણસ હોય છે અને જે દુઃખમાં સાથ આપે તે ભગવાન હોય છે. જિંદગીમાં પ્રેમ ફક્ત ભગવાન અને તમારા કાર્યની સાથે કરો, કારણ આ બંનેમાંથી કોઈ પણ ક્યારેય દગો નહીં કરે. સંબંધનો ગેરફાયદો ક્યારેય ઉઠાવશો નહીં, કારણ કે સારા માણસો જીવનમાં વારંવાર નથી મળતા. સાચું સુખ તો સુખ વહેંચીને જ મળે છે, પછી એ જીત હોય કે વિચાર. જ્યાં સુધી તમે પોતે તમારા મનથી હાર નથી માનતા ત્યાં સુધી તમને કોઈ હરાવી શકતું નથી. નાના નાના નિર્ણયો લેવાથી જ એક દિવસ મોટી સફળતા મળે છે. કોઈની સાથે અપશબ્દનો ઉપયોગ કરતા પહેલાં એટલો વિચાર કરજો, જો આ જ શબ્દો તમને પાછા મળે તો તમને કેવું લાગશે? નિસ્વાર્થ ભાવથી તમે સારા કર્મ કરતા રહો, તમારા કર્મ જ તમારો પરિચય આપશે.
માણસ આખી દુનિયા સાથે જૂઠું બોલી શકે છે, પણ પોતાની જાત સાથે ક્યારેય જૂઠું બોલી શકતો નથી. એ કાર્યને કોઈ દિવસ છોડશો નહીં જે કાર્ય વિશે તમે દરરોજ વિચાર કરો છો. જે વ્યક્તિને તમે બદલી નથી શકતા એવી વ્યક્તિ પાછળ તમે પોતાનો સમય બરબાદ ન કરો. જિંદગીમાં બધું મળી જાય તો તમે કયા લક્ષ્યથી જીવશો? એટલે દિલમાં ઈચ્છાઓનું હોવું પણ જરૂરી છે. વાત કબરની હોય કે કોઈ ખબરની, એને ખોદવાનું કામ આપણા પોતાના જ કરતા હોય છે. જ્યાં સુધી તમારા પોતાની અંદર સચ્ચાઈ નહીં હોય ત્યાં સુધી તમે બીજામાં ગમે તેટલી શોધી લો, તમને સચ્ચાઈ ક્યાંય નહીં મળે. કોઈને સમય આપવો એને પૈસા આપવાથી વધારે મહત્ત્વનું છે. તમે તમારી જિંદગીને જેટલો પ્રેમ કરશો, જિંદગી પણ તમને એટલો જ પ્રેમ આપશે. આજના સમયમાં સંબંધો બગડવાના મુખ્ય કારણ એ પણ છે કે લોકો હવે નમવાનું પસંદ નથી કરતા. પોતાના મન અને ભાવનાઓને જે વ્યક્તિ કાબૂમાં રાખી શકે છે એ વ્યક્તિ એક દિવસ ખૂબ મોટી સફળતા પ્રાપ્ત કરી શકે છે. ક્યારે પણ એવો વિચાર ન કરતા કે તમે એકલા છો, પણ એવું વિચારજો કે હું એકલો જ બધે પહોંચી વળીશ. જો ખોરાકમાં ઝેર ભળેલું હોય તો એનો ઉપાય છે, પણ વિચારોમાં ઝેર ભરાઈ જાય તો એનો કોઈ રસ્તો નથી. જવાબદાર બનો અને એવા કામ કરો કે જેનાથી સકારાત્મકતા અને પ્રેમમાં વધારો થાય. જે વ્યક્તિ તમારી સાથે બીજા માટે ખરાબ બોલી શકે છે એ વ્યક્તિ બીજાની સામે તમારા માટે પણ ખરાબ જ બોલતું હશે. તમારી પાસે પૈસો કેટલો છે એ મહત્ત્વનું નથી, પણ તમે કોઈને સમય કેટલો આપી શકો છો એ મહત્ત્વનું છે. વીતેલો સમય, બોલેલા શબ્દો અને તૂટેલો વિશ્વાસ, આ ત્રણ વસ્તુઓ જિંદગીમાં ક્યારેય પાછી આવી શકતી નથી. જો તમે તમારી નિયત ચોખ્ખી રાખશો તો ઈશ્વર તમને કોઈ પણ રૂપમાં આવીને મદદ કરી જ જશે. આજકાલ માણસની ખુશીઓ પણ કાચ જેવી થઈ ગઈ છે, બધાને ખૂંચ્યા જ કરે છે.
જિંદગીમાં સંબંધો વધારે હોવા જરૂરી નથી, પણ જેટલા સંબંધો આપણી પાસે છે એમને સાચવવા જરૂરી છે. જે લોકો ભૂતકાળમાં જીવતા હોય છે એ ખરેખર પોતાનું ભવિષ્ય બગાડતા હોય છે. માણસે વર્તમાનમાં જીવીને અને ભવિષ્ય સાચવવું જોઈએ. જિંદગીમાં જ્યારે કોઈ હાથ અને સાથ બંને છોડી દે છે તો ઉપરવાળો કોઈને કોઈ આંગળી પકડવાવાળાને મોકલી દે છે. તમારા જીવનની ચાલને તમે ત્યારે જ સમજી શકશો જ્યારે તમે ધૂળને ગુલાલ સમજી શકશો. જિંદગી બદલવા માટે તકલીફો સાથે લડવું પડે છે અને સહેલી કરવા માટે તકલીફોને સમજવું પડે છે. Thank you for watching મિત્રો. મિત્રો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.